I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના DAHOD તાલુકાના વાકીયા સરકારી સસ્તા અનાજની દુકાનો માલ સગેવગે થતાં જાગૃત નાગરિકો દ્વારા આઇસર ગાડી સાથે કતવારા પોલીસ સ્ટેશન લઈ જઈ અને પંચનામું કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના DAHOD તાલુકાના વાકીયા સસ્તા અનાજની દુકાનેથી ગરીબ પ્રજાને વિતરણ કરવાનું અનાજ કૌભાંડ ઝડપાયું. વાકીયા સસ્તા અનાજના દુકાન DAHOD ખાતે હંસાબેન માનસિંહભાઈ મોહનિયાના નામે ચાલે છે અને વાકીયા હનુમાન મંદિર બિલવાડ ફળિયાથી સરકારી આઈસર ગાડીની તપાસ કરતા બે આઠ પચીસ રાત્રિના અગિયાર વાગે ગ્રામજનોએ પકડી પાડી પોલીસ સ્ટેશન જાણ કરાતા આઈસર ડ્રાઈવર નાસી છૂટ્યો હતો, જેમાં ઘઉં સાઠ કટા, ચોખા તેતાલીસ કટા, મીઠું એક કટો અને તુવેર દાળ સાઠ કિલો અંદાજે પંચ અને ગ્રામજનોને રૂબરૂ પંચકેસ કરી કતવારા મુખ્ય પોલીસ સ્ટેશન અને મામલતદારની સંયુક્ત ટીમની હાજરીમાં પંચકેસ કરેલ છે. હવે આ ગરીબ પ્રજાનો કોળિયો છીનવનાર પર કાર્યવાહી કરવામાં આવશે કે મામલતદાર દ્વારા ભીનું સંકેલી લેશે એ તો આવનારો સમય જ બતાવશે. અને સરકારી સસ્તા અનાજની દુકાનમાં થતી ગેરરીતિ જાગૃત નાગરિક દિનેશભાઈ જદિયાભાઈ અને તેમની ટીમ દ્વારા અટકાવવામાં આવી હતી. સુનિલભાઈ ડામોર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
મારું નામ છે સંગાડા દિનેશભાઈ સંજયભાઈ, ગામ વાકીયા, તાલુકો જિલ્લો DAHOD. મારા ગામમાં સસ્તા અનાજની દુકાન પર સસ્તા અનાજની દુકાન પર ગાડી આવે, એના પછી ગામ લોકોના ફોન આવ્યા કે ભાઈ ગાડી ખાલી થવા આવી છે કે લઈ જવા આવી છે. તે ત્યાં છતાં મેં કંઈ કીધું નહીં. એના પછી પાછો વારંવાર ઘણા ભાઈઓના ફોન આવ્યા ફળીએ ફળિયેથી કે ભાઈ આવું આવું છે, તમે ગાડી ગામ લોકો ફલાણું દીકરી તમે રજૂઆત કરી તો તમે ધ્યાન પર લેતા નથી, વારંવાર આવું ને આવું લઈ જાય કહે છે. તે.